હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અને અમે આવી ગયા છીએ આજે જાનમાં લીમધ્રા ગામ, વિસાવદર તાલુકાનું, વિસાવદર તાલુકાનું લીમધ્રા ગામના તલ વઢાઈ ગયા છે. સંજય, જોઈ લે તું, જોઈ લે તું. અને ઉભડા પૈડાની તલ તો કેવડા છે એ જોઈ લે. અને આમ કઈ બાજુ જવું છે આપણે?
આમાં દેખાય અહીંયા.
ગામને લીમધ્રા ગામને આંગણે પૂગી ગયા છે જાનમાં. હા, મિથિલની જાન, મિથિલની જાનમાં તલ તો હે.
તલનું શૂટિંગ ઉતાર્યું, તલ વટાઈ ગયા.
તલ વટાઈ ગયા, શૂટિંગ નથી ઉતાર્યું, ખાલી કીધું એમ કે અહીં તલ હતી ને વટાઈ ગયા. તમે ક્યાં શું છે, ક્યાં છે?
શેનો ટાંકો? હજમ બોલી હોત ઓલો. હા, એ જ ને એમ કહું, હોત ને ઓલી.
હા, તો એ જોવા આવવું છે અમારે ભાઈ.
ટાંકો બતાવી દો.
હા, લીમધ્રા. આમ તો આ ટાંકો હોજ બનાવી લીધો. 7-8 વીઘા જમીન પાઈ ગયા પરબારી એમ.
કેટલો કુંડો હોય છે આ?
એટલે આ એનું ખેતર એનું જ છે ને અહીંયા.
ઊંડાઈમાં નક્કી ન થઈ શકે આ કેટલો છે.
હવે શીશરું છે એ તર્યું દેખાય.
દેખાય પણ એનો આમ અંદાજ ન આવે સંદેશ.
અંદાજ ન આપણે.
અંદાજ ન આવે કે આપણું માથું ડૂબશે કઈ સુધી જ ચાહે.
એ અંદાજ ન આવે પાણીમાં કોઈ દી.
આ કેટલું લાગે તને? કેટલું લાગે?
કઈડે કઈડે.
હે?
વાડ હુંથી ત્રણેય ભાઈ.
માથે.
હારા.
હા છે, હા.
સેવાર તો જો કોણ સેવાર?
પલોટે મકાન તો નહીં સામે રહ્યા. આ એટલામાં જ કેટલું પી જતું કે?
સેવાર તો જો.
7-8 વીઘા.
એ હોય ઊંડો જ તો જ પીએ, નકર ન ભાઈ પીએ.
આ પાય નહીં, ડુંગળી વાવે તો ઈ પાય જ. એમને ઊંડો તો તરિયો દેખાય ને કે ઊંડો ઊંડો કરે.
તરિયો તો દેખાય, તરિયો તો વાઈમાં હાથે ને દેખાય ભાઈ.
પણ આમ લંબાઈ પોરાઈ કેવડી છે?
ગમે આમ જાતા ઊંડો આવે.
ઉમણો.
લીમધરાની માંડવી મગફળી જોઈ લ્યો. લીમધરામાં અમે જાનમાં આવ્યા છે અને માંડવી જોવા આવ્યા છે અને આ બાજુ નિરીક્ષણ કરવા આવ્યા છે ને આ ગામ દેખાય લીમધરા, જોઈ લ્યો લીમધરામાં જોઈ લ્યો. આવી જ માંડવી હતી હો ત્યાં ચંપારણમાં, આવી જ માંડવી હતી. તલય છે, જોઈ લે, જોઈ લે મોટા. માંડવી સારી છે, નરવી હો. હા.
કાકાજી ઓલી બાજુ ગોલાન નાખી.
ત્રણ ભાગ છે, ત્રણ ભાગ છે ને. હા, માંડવી તો નરવાઈ એવી છે. માંડવી ઓલા ભગાની છે પણ એમાં પીરા પડી ગયું ને એવું છે.
પાન તો જો.
એટલે તો અમે ઓલા ચંપારણ ગયા ને ત્યાં આવી જ માંડવી હતી નરવાઈ, પણ એ તો વહેલી માંડવી વાવેલી હતી, એમાં દોડવા થઈ ગયા હતા.
ફૂલ ઉગે. જોડી વાત આમાં છે.
હરિપુર ખાંભા અને આ છે ને રોડ આ હારો અહીંથી વિસાવદર જવામાં, હરિપુર ખાંભા, પ્રેમપરા, પિયાવા અને વિસાવદર.
નકલા જો માં દેખાય.
હા
પેલા પણ લીમડાની ફર્યું તો
હા, રસ
મજા જ આવે એમ.
જો એલો એવડો કાંબો છે પણ કેરીઓ છે હોય એમાં, કેરીઓ છે. માંડવી નો કે માંડવીનો કલર કે? હા, માંડવીનો કલર છે. જો એ પાણી
કેટલા નંબર છે આમ પાણી વાળા?
આવું બનાવવાના છે હવે આપણે. ઓલા મોર પગા ખબર બનાવીએ, મોર પગા બનાવીએ ને એમાં હાથા નાખી દેવાનો, નીંદવાની ઊભા ઊભા મજા આવે.
આ નીંદવાનું છે એટલે?
એ તો પાણી ભરવાનું છે.
અહીંયા સ્વરૂપ પાણી
ક્યાં જમીનમાં વરી જાય, જમીન વધી જાય.
આમાં વરી જાય ભાઈ.
ઝટકો ચાલુ હોય ને ક્યાંક દેવાય જાય ને. એના પણ માંડવી એમ છે હો. ખાલું નહીં એક ઇંચનું.
ના ના,
ભાઈ હોય તો
હોય તો જોવે.
ને એમ કોઈ કે મારા આગલા બેન કાકા છે, આ વચ્ચે.
આ પત્તા વાળું એક ઓલા એમાં મિથિલના હાથરાનું શું થાય?
એનું આમ આ ઓલી બાજુ નહીં તો એને ઓલી બાજુ.
ભાઈઓ જ થતા છે ને તોય. જો આમાં કેરીઓ જો આંબામાં સમજાય.
ક્યાં ખાવા છે?
ભલે રમે, રમવા જો. હાલ આ બાજુ ભાઈ.